વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથમાં ગુજરાતમાં ખેડૂતોના મુદ્દે આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતરવા તૈયાર છે. સરદાર પટેલની જન્મજયંતિ દિવસે એટલે કે 31 ઓક્ટોબરે સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ગામે આમ આદમી પાર્ટી દ્વારા ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહાપંચાયતમાં પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન હાજરી આપશે. બંને નેતાઓ ખેડૂતો સાથે બેઠક કરીને આંદોલન માટેની રણનીતિ તૈયાર કરશે. આમ આદમી પાર્ટીએ ભાજપ સરકાર પર ખેડૂતોનું દમન કરવાનો આરોપ મૂકી જણાવ્યું છે કે કડડા પ્રથા નાબૂદ થાય અને એમએસપી પર ખરીદીની ખાતરી મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે.
ગીર સોમનાથ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ. અમે ગુજરાતની અંદર જે ખેડૂતોને બોટાદની અંદર જે કડદા પ્રથાનો વિરોધ કરી અને આખા ગુજરાતને જગાવવા માટેની જે આમ આદમી પાર્ટીની મુહિમ છે એને તેજ એટલે કે યાળે યાળે મંડીએ મંડીએ લોકોને ખેડૂતોને જણાવીને જાગૃત કરીએ છીએ. સાથે સાથે આખા ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ખેડૂતોને ઉપયોગી થાય અને સત્યને સાથે રાખી એટલા માટે 31 તારીખે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જે છે અમે મહાપંચાયતનું આયોજન કર્યું છે. 31 તારીખના રોજ ભગવંત માન સાહેબ અને અરવિંદ કેજરીવાલ આ મહાપંચાયતનો અંદર હાજરી આપશે અને ગુજરાતના તમામ જિલ્લાના અને તમામ તાલુકાના અને ખેડૂતો સાથે આખા વિસ્તારની અંદરથી જે સમસ્યાઓ છે એ સમસ્યાને લઈ અને ત્યાં આ ખેડૂતોની જે સમસ્યા છે એને અમે રજૂ કરશું. સાથે સાથે ગુજરાતની અંદર જે અતિ વરસાદને કારણે જે માવઠાને કારણે જે વરસાદ પડ્યો છે એ અમારા ગીર સોમનાથ જિલ્લાની અંદર અત્યારે ભારે નુકસાન થયું છે. અમે ઘણા ગામડાઓની અંદર વિઝિટ કરી અને વિઝિટની કરીને ખેડૂતને જાણ્યા પછી આ જે સરકાર છે એને અપીલ કરીએ છીએ કે જો આ ખેડૂતોને ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી તમામ સ્તરે એટલે કે એપીએમસી હોય, તાલુકા કક્ષાએ હોય, ગ્રામ્ય કક્ષાએ હોય, એની અંદર આંદોલન કરશે. ખેડૂતોને અન્યાય થાય છે એવા કડદા પ્રથા, કટ પ્રથા અને તોલમાપની અંદર જે ગેરરીતિ થાય છે એની વિરુદ્ધની અંદર આમ આદમી પાર્ટીની અંદર જે બોટાદની અંદર જે અમારા જાંબાઝ છે.